બધા મિત્રોના બાપા સીતારામ, જય શ્રી રામ. અત્યારે મંદિર આવી ગયા છે અને અત્યારે આજે બાપાની પૂનમ છે. આજે તમે ટ્રાફિક જોઈ શકો કેટલું બધું ટ્રાફિક છે તે મિત્રો. આજના લાઈવ દર્શન ગાંધી મંદિરના. આજે પૂનમ હોવાથી ટ્રાફિક ખૂબ વધારે છે મિત્રો. ખૂબ જ ટ્રાફિક જોવા મળે છે મિત્રો પૂનમ હોવાથી.
જય હનુમાન જ્ઞાન ગુણ સાગર,
ચાલો તમને નજીકથી દર્શન કરાવી, બધા લોકો લાઈવમાં જોડાઈ જાય પછી.
રામ દૂત અતુલિત બલધામ, અંજની પૌત્ર પવન સુત નામ, મહાવીર વિક્રમ બજરંગ.
ટ્રાફિક ખૂબ વધારે જોવા મળે છે મિત્રો આજે. ચાલો તો નજીકથી દર્શન કરાવીએ મિત્રો.
કંચન વરણ વિરાજ સુબેશ,
તમે ટ્રાફિક જોઈ શકો છો આજનું કેટલું ટ્રાફિક છે તે.
ધજા વિરાજ, કૌશિક
રાહુલ બગદાણા બાબા સીતારામભાઈ,
શંકર ભુવન કેસરી નંદન,
સુનિલભાઈ પરમાર બાબા સીતારામભાઈ, સોહન માળી બાબા સીતારામભાઈ.
રામ કાજ કરીવે કો
આજના લાઈવ દર્શન ગાંધી મંદિરના પૂનમ છે ને ટ્રાફિક પણ જોઈ શકો છો કેટલું છે તે મિત્રો.
પ્રભુ ચરિત્ર સુનિવે કો રસિયા,
ચાલો બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય પછી આપણે સમાધિ મંદિર, ધ્યાન મંદિર દર્શન કરાવીએ.
લંક લગાવે નમો કરી અસુર સહાર, રામચંદ્ર કાજ લાય હૃદય લખન લિયા શંકર ભાઈ હર હર રઘુપતિ કે બહુ તુમરા તુમ મમ પ્રિય ભરત સહસ બદન તુમારો અસ કઈ જાય કરે કાંઠલ
બાપાના લાઈવ દર્શન મિત્રો આજના. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામભાઈ. આજે બાપાની પૂનમ હોવાથી ટ્રાફિક ખૂબ વધારે જોવા મળે છે મિત્રો.
સનકાદિક બ્રહ્માદિક મુનીસા, નારદ શારદ સહિત અહિ, મુરે દિગપાલ જહાં કવિ ગાય ગાય લગાઈ કਹਾਂ. તુમ ઉપકાર સુગ્રીવ રામ લાય રાજ જય હનુમાન જય સહસ્ર યોજન પર ભાનુ તુલ્ય તાહિ વધાઈ ફલ પ્રભુ મુદ્રિકા મેલી મુખ માહી, રામ ગયે સબ સુનાઈ. દુર્ગમ કાજ રાજ કર સુગમ
કામિનીબેન જોશી બાપા સીતારામ.
રામ દુઆર તુમ રખવારે, સબ આજ્ઞા બિનુ પૈસારે. સબ સુખ લહે તુમારી શરણ, રક્ષક કાહુ કો ડરના
ચાલો તો ધીમે ધીમે સમાધિ મંદિરે જઈએ, સમાધિ મંદિરે દર્શન કરાવીએ મિત્રો.
ફોન
આજનો ટ્રાફિક તમે જોઈ શકો, પૂનમ હોવાથી ટ્રાફિક ખૂબ વધારે છે મિત્રો.
હનુમાન
આજના લાઈવ દર્શન મિત્રો.
સબ પ્રજા
અહીંયા તમે જોઈ શકો તો બાપાની પ્રસાદી આપે છે મિત્રો. બાપા સીતારામ મિત્રો. તો આજના લાઈવ દર્શન અને પૂનમ હોવાથી આજે ટ્રાફિક પણ ખૂબ વધારે જોવા મળે છે મિત્રો. ચાલો તો સમાધિ મંદિરે દર્શન કરાવીએ મિત્રો. સમાધિ મંદિર આવી ગયા છે, સમાધિ મંદિરના લાઈવ દર્શન, આજના લાઈવ દર્શન સમાધિ મંદિરના.
ચાલો મિત્રો, તો સમાધિ મંદિર આવી ગયા છે. સમાધિ મંદિરના લાઈવ દર્શન કરી શકો છો તમે. ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ ગયા છે. તો નવા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. આ છે સમાધિ મંદિર, સમાધિ મંદિરના લાઈવ દર્શન. અને અશોક પ્રજાપતિ બાબા સીતારામભાઈ, નવા મિત્રોને જણાવો કે આપણે ચેનલમાં પહેલી વાર હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે મિત્રો. સવારે આઠ વાગ્યાના સાંજે આઠ વાગે આપણે રોજ લાઈવ દર્શન કરીએ છીએ મિત્રો. તો પહેલી વાર હો તો લાઈવ દર્શન તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, જેથી કરી રોજ તમે લાઈવ દર્શન કરી શકો મિત્રો.
રામ લખન સીતા.
ચાલો ધીમે ધીમે હવે ધ્યાન મંદિર તરફ જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ મિત્રો. સંગમભાઈ બાબા સીતારામ, જય શ્રી રામ. હરેશભાઈ બાબા સીતારામભાઈ, ઘણા બધા નવા મિત્રો જોડાઈ ગયા છે લાઈવમાં. તો સમાધિ મંદિરના લાઈવ દર્શન મિત્રો. નવા મિત્રોને જણાવો કે આપણી ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. ચાલો ધીમે ધીમે આપણે ધ્યાન મંદિર તરફ જઈએ, ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. આજનો ટ્રાફિક તમે જોઈ શકો તો ખૂબ વધારે જોવા મળે છે મિત્રો. આજે પૂનમ હોવાથી મિત્રો ટ્રાફિક ખૂબ વધારે છે. બાપાની પૂનમ હોવાથી આજે ટ્રાફિક ખૂબ વધારે જોવા મળે છે મિત્રો. ધીમે ધીમે આપણે ધ્યાન મંદિર તરફ જઈ રહીએ જઈએ છીએ મિત્રો. ધ્યાન મંદિર દર્શન કરાવીએ આપણે. તો આ છે ધ્યાન મંદિર, ધ્યાન મંદિરના લાઈવ દર્શન મિત્રો. અહીંથી મંદિર જોઈશે તો સુંદર મજાનું લાગી રહ્યું છે મંદિર મિત્રો. અને ધ્યાન મંદિરના આવી ગયા છે મિત્રો, ધ્યાન મંદિરના લાઈવ દર્શન.
આવત સંગત જાત ભવાની રામ નામ પણે વ્યાસ આદિ કપિ અર્જ દિખાય રઘુનાથ કરુણ કહે
આ છે ધ્યાન મંદિર મિત્રો, ધ્યાન મંદિરના લાઈવ દર્શન. ટ્રાફિક આજે વધારે જોવા મળે છે પૂનમ હોવાથી.
કરિ બલ હરણી
નવા મિત્રોને જણાવો કે આપણે ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી સવારે સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે.
સભે ગઈ શ્રી રામ જય રામ જય જય રામ. ગલન રોગ ભવ મુનિ અમે કી તાત માત સબ વિધિ દુર હૈ કી તાત માત સબ વિધિ સાત વિધિ દુર સે.
સુંદર મજાનું ધ્યાન મંદિર લાગી રહ્યું છે મિત્રો, તમે જોઈ શકો કે ધ્યાન મંદિરના લાઈવ દર્શન આજના.
આરતી કી જય હનુમાન લલા કે દુષ્ટ દમન રઘુનાથ, દુષ્ટ દમન રઘુનાથ કલા.
પછી વડમાં પણ બાપાના દર્શન કરાવીશું મિત્રો, તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો.
જાકે બલ સે જીવન કાપે રોગ દોષ જાકે નિકટ રોગ દોષ જાકે નિકટ.
અને ઘણા બધા પુષ્પરાજસિંહ જાડેજા, બાબા સીતારામભાઈ, પૂનમના લાઈવ દર્શન આજના બાપાના.
આરતી કી જય હનુમાન લાલ.
ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ ગયા છે, તો તેમને જણાવો કે આપણે ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે.
શ્રી રામ જય રામ જય જય રામ. આંજની પુત્ર મહાબલગામ
ભાવના પરમાર, જય શ્રી રામ, બાબા સીતારામ.
સંતન કે પ્રેમ સદા સુહૃદય બીરા રઘુનાથ પઠાન.
લંકા જારી સિયા લંકા સૌ સમુદ્ર સે ખાઓ, જાત પવન સુત બારન લાઓ.
ચાલો વડની અંદર બાપાના દર્શન કરાવીશું મિત્રો. વડની અંદર તમને બાપાના દર્શન કરાવીશું મિત્રો.
લંકા જારી અસુર સહાર, સિયા રામ જી કે કાજ સવાર. શ્રી રામ જય રામ જય જય રામ.
આજના ધ્યાન મંદિરના લાઈવ દર્શન. ઘણા બધા નવા મિત્રો જોડાઈ ગયા છે ચેનલમાં, તો નવા મિત્રોને જણાવવાનું કે આપણી ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે.
લક્ષ્મણ મુરહિત પડે ઠકાય, આની સજીવન પ્રાણ ઉબારે, આની સજીવન પ્રાણ ઉબારે. બેઠી પાતાલ તારી ચમકારે, અહિ રાવણ કે ભુજા ઉખાડે, અહિ રાવણ કે ભુજા ઉખાડે.
ચાલો વડની અંદર હવે બાપાના દર્શન કરાવીએ, જોઈએ કેટલા લોકોને બાપાના દર્શન થાય છે.
બાઈ ભુજા સુર નર મારી, અહિ ભુજા સંત જનતા.
હા મિત્રો, ધ્યાનથી જોઈશે તો તમને ઠંડી કેવી છે ભાઈ છે.
સુર નર મુનિજન આરતી ઉતાર, જય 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 હનુમાન ઉચ્ચાર.
આજે થોડીક વધારે છે રોજ કરતાં ઠંડી ભાઈ. વડમાં મિત્રો જોઈશે ધ્યાનથી તો તમને બાપાના દર્શન થશે.
કંચન થાળ કપૂર ગોઠાણી, આરતી ગાવે અંજના માય.
બે આંખ, નાક, કાન બધું જ બતાવશે મિત્રો.
જો હનુમાન જી કી આરતી ગાવે, બસી વૈકુંઠ પરમ પદ પા, બસી વૈકુંઠ પરમ પદ પા. શ્રી રામ જય રામ જય જય રામ, બોલો શ્રી રામ જય રામ જય જય રામ, બસી વૈકુંઠ પરમ પદ પા. શ્રી રામ જય રામ જય જય રામ, બાપા શ્રી રામ જય રામ જય જય રામ ઇતિ. શ્રી રામ જય રામ જય જય રામ, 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 બાપા શ્રી રામ જય રામ જય.
ચાલો મિત્રો, તો આગળ જઈને બીજા મંદિરના દર્શન કરાવી તમને.
રઘુપતિ રામ રાજા રામ, પતિત પાવન હે રામ.
આ છે બાપાના વડના દર્શન, જેમાં બાપા દેખાય છે. ચાલો ધીમે ધીમે આગળ જઈને બીજા મંદિરના દર્શન કરાવીએ.
શ્રી રામ જય રામ જય જય રામ, બોલો શ્રી રામ જય રામ જય જય રામ.
આજનો ટ્રાફિક તમે જોઈ શકો મિત્રો, કેટલું ટ્રાફિક છે તે.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે શ્રીનાથ નારાયણ ગોવિંદ હરે
પૂનમ હોવાથી આજે ટ્રાફિક વધારે છે મિત્રો. સુંદર મજાનું મંદિર લાગી રહ્યું છે મિત્રો. અને ટ્રાફિક જોઈશું મિત્રો તો દર્શન કરવાની ખૂબ વધારે ટ્રાફિક છે આજે પૂનમ હોવાથી. તમે જોઈ શકો તો ટ્રાફિક ખૂબ વધારે જોવા મળે છે રોજ કરતા.
રામ જય રામ જય જય રામ, બાપા શ્રી રામ જય રામ.
અને સીતારામ, આજના ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો.
શ્રી રામ જય રામ જય બોલો શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ
ટ્રાફિક પણ ખૂબ વધારે જોવા મળે છે મિત્રો.
રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ.
ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો, આજના લાઈવ દર્શન મિત્રો ગાંધી મંદિરના.
પવન સુત હનુમાન કી જય. બોલો ભાઈ સબ સંત સનાતન ધર્મ કી જય. ગુરુ રામ કાલ ભૈરવ દાદા કી જય. દાન બાપા બાપા જય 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 રામ બાપા સીતારામ બાપા સીતારામ બાપા સીતારામ.
સંગમભાઈ બાપસ્તરામ, ચાલો તો હવે ધીમે ધીમે આગળ જઈને બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો. ટ્રાફિક જોઈ શકો તો પૂનમ છતાં વધારે ટ્રાફિક જોવા મળશે મિત્રો રોજ કરતા. ચાલો મિત્રો, તો આગળ જઈને બીજા મંદિરના દર્શન જઈએ. આજનો ટ્રાફિક મિત્રો. ચાલો મિત્રો, તો મંદિરની સામે આવી ગયા છે, સામેથી દર્શન કરાવી દઈએ મિત્રો. અને કાલે લાઈવ નહોતું કર્યું મિત્રો, કારણ કે થોડીક મજા સારી નહોતી એટલા માટે લાઈવ નહોતું કર્યું મિત્રો. હવે આજનું લાઈવ એટલે સુધી રાખીએ મિત્રો. ફરી પાછા સાંજે આઠ વાગે આપણે લાઈવમાં મળશું. તો લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર મિત્રો. ફરી પાછા રાત્રે આપણે લાઈવમાં મળીશું મિત્રો. તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. બધા મિત્રો બાપા સીતારામ, જય શ્રી રામ. તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ મિત્રો. ચાલો મિત્રો, તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. ફરી પાછા સાંજે આઠ વાગે આપણા બાપાના મંદિરના દર્શન કરાવીશું મિત્રો. તો આજના લાઈવ દર્શન એટલે સુધી રાખીએ મિત્રો. અશોક પ્રજાપતિ, બાપા સીતારામભાઈ, અશોકભાઈ. ચાલો મિત્રો, તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ.